ભાવનગર શહેરમાં રોડના નબળા કામથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે શહેરમાં RTO સામે રોડના નામો નિશાન મટી ગયા છે. ત્યારે હાલની પરિસ્થિતિ મનપાની નબળી કામગીરીથી થઈ છે કે કોન્ટ્રાક્ટરની મનમાનીથી, તે સવાલ સ્થાનિકોની સમસ્યાથી થાય છે. શું છે સમગ્ર મામલો, જુઓ ખાસ અહેવાલ બચકે રહેના ભાઈ ખાડા હૈ. ભાવનગર શહેર જે ક્યારેક સૌરાષ્ટ્રનું ગૌરવ માનવામાં આવતું હતું, આજે ખાડા નગરી તરીકે ઓળખાવા લાગ્યું છે. શહેરના મુખ્ય માર્ગો હોય કે આંતરિક વિસ્તારના લિંક રોડ, મોટાભાગના રસ્તાઓમાં ઊંડા ખાડાઓ, તૂટેલા પટ, ધૂળભર્યા માર્ગો અને પાણી ભરાવાની સ્થિતિ છે. ત્યારે પ્રથમ વરસાદમાં જ રસ્તાઓ ધોવાઈ ગયા છે અને અનેક વિસ્તારોમાં ખાડાનગર બન્યું છે. તો ક્યાંક કોન્ટ્રાક્ટરની મનમાનીથી ચાલતા કામો એ ક્યાંક વાહન ચાલકોની મુશ્કેલી વધારી છે, તો ક્યાંક તંત્રની મનબુદ્ધિ આયોજનથી વેપારીઓ પરેશાન છે. આવો જ કિસ્સો ભાવનગર RTO કચેરી સામે બનવા પામ્યો છે, જ્યાં 5 વર્ષથી ચાલતા ઓવરબ્રિજના કામે સ્થાનિકોની મુશ્કેલી વધારી હોય તેવું સામે આવ્યું છે. ઓવરબ્રિજ નિર્માણ કરતી વખતે રાજકમલ કન્સ્ટ્રક્શન દ્વારા સર્વિસ રોડનું યોગ્ય નિર્માણ કરવામાં આવ્યું નથી, જેની સીધી અસર RTO કચેરી સામેના વ્યાપારીઓના ધંધા પર પડી છે. તેમજ સ્થાનિકોએ જણાવ્યું છે કે ઓવરબ્રિજનું કામ જ્યારથી ચાલુ થયું છે ત્યારથી ધંધો 30% જેટલો જ રહ્યો છે. ત્યારે પડ્યા પર પાટું જેમ મનપા દ્વારા સ્ટ્રોમ લાઇનના કામ માટે ખોદવામાં આવ્યો હતો, બાદમાં યોગ્ય પુરાણ નહીં થતાં 200 મીટર જેટલા રસ્તા પર ભૂવા અને મસમોટા ખાડા પડ્યા છે, જેના કારણે અનેક લોકો અકસ્માતમાં ખાડામાં પડે છે, વાહન ચાલકો પણ ખાડામાં પડે છે. આવી પરિસ્થિતિ સર્જાતા ગ્રાહક પણ આ દુકાનોમાં આવવાનું ટાળે છે અને સ્થાનિક વેપારીઓ પણ હવે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પરંતુ આ માર્ગ પર ઓવરબ્રિજ કોન્ટ્રાક્ટર દ્વારા એક પણ વખત સર્વિસ રોડ બનાવવામાં નથી આવ્યો. ત્યારે અહીંયા સમજાતું નથી કે આ પરિસ્થિતિનું કારણ કોન્ટ્રાક્ટરની મનમાની છે કે મનપાની મનબુદ્ધિ આયોજન.
મારું નામ સરવૈયા ધર્મેન્દ્રસિંહ પ્રતાપસિંહ છે. આરટી રોડે અંબિકા પાન સેન્ટર છે મારે. આ છેલ્લા 4 વર્ષથી ઓવરબ્રિજ બને છે તે દુની હેરાનગતિ થઈ ગઈ છે. ધંધામાં કાંઈ છે નહીં, ધંધા 30% ધંધા થઈ ગયા છે અને સર્વિસ રોડ છે, કાંઈ કોર્પોરેશન કે કોઈ પણ એના અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી. પહેલાં ગટરની લાઈન ખોદી જાય છે, એ થોડાક દી પૂરું થાય ત્યાં થોડાક જાય ત્યાં વરસાદની પાણીની આવે, થોડુંક એ પતે ત્યાં પાણીના લાઈનની આવે છે. એમ કરીને ખોદે રાખે છે, કોઈ જાતની કાંઈ વ્યવસ્થા દેતા નથી અને ખાડા કરી કરીને વયા જાય છે બધી બાજુ.
મારું નામ અયુબ શેખ છે. મારી સામે આરટીઓ ગંગામૈયા ઝેરોક્સની શોપ છે. ધંધા ઉપર 100માંથી 30% ધંધો થઈ ગયો છે. વારંવાર રજૂઆત કરવા છતાં બીએમસીને આવીને જોઈ જાય છે. બધા રોડ રસ્તા ખોદીને વયા જાય, કોઈ પણ જાતનું સર્વિસ રોડ બનાવતા નથી. રાહદારી માટે બહુ જ તકલીફનું કામ છે. અહીંયા કેટલાય અકસ્માતે થાય છે.
યશવંત જે ભટ્ટ. હવે આમ તો પરિસ્થિતિ તો તમે જોઈ જ શકો છો, તમે બધું વિડીયો શૂટિંગ કર્યું હશે કે માણસને હાલવાની પણ કેવી રીતે મુશ્કેલી પડશે. છેલ્લા 6 વર્ષથી બ્રિજનું કામ ચાલે છે, છતાં પણ આ છેલ્લા 3 મહિનાથી તો માણસના રોજગાર સાવ ખોરવાઈ ગયા છે અને ચાલવું પણ મુશ્કેલ થઈ છે. કે તમે જોઈ શકો રોડ ઠેઠ પોલીસ ચોકીથી જ્વેલ સર્કલ સુધી જે જવાનો રસ્તો છે તે બિલકુલ બેહાલ હાલતમાં છે. તેનું કોઈ પણ જાતનું ચાલી શકાય ને તોય પણ માણસો પડે છે. તો આવી પરિસ્થિતિમાં જો મ્યુનિસિપાલિટી કાઉન્સિલર કે કોઈ મ્યુનિસિપાલિટી ગવર્મેન્ટ તરફથી કોઈ પગલાં હકારાત્મક લેવામાં આવતા નથી, તો એ બાબત ઘટતું કરવું જોઈએ એવી અમારી અહીંના રહીશો અને દુકાનોની માગણી છે.